ખુશી, આ શું તું અત્યારમાં ટાબરિયા જેમ લઈને બેહી ગઈ છો?
વેલેન્ટાઇન ડે આવે છે તો તમારા માટે સ્પેશિયલ ગિફ્ટ લેવા આવી છું. જો અહીંયા હજારો ગિફ્ટ છે અને ગામો ગામથી માણસો લેવા અહીંયા આવે છે.
શું વાત છે! વેલેન્ટાઇન ડે નિમિત્તે સ્પેશિયલ અને અત્યારે 10% ડિસ્કાઉન્ટ આપે છે. આખા સૌરાષ્ટ્રમાં મોટામાં મોટો ગિફ્ટ આર્ટિકલનો કોઈ શોરૂમ હોય ને તો દીવા ગિફ્ટ આર્ટિકલ છે. અહીંયા તમને હજારો વેરાયટી મળી રહે. તમે નવા મકાન બનાવતા હોય, નવી ઓફિસ, ગેસ્ટ હાઉસ, રૂમ, કોઈ પણ જગ્યાએ તમારે ગિફ્ટ આર્ટિકલને લગતી કોઈ પણ વેરાયટીની ખરીદી કરવાની થાય ને એટલે અહીંયા આવી જવાનું, કારણ કે અહીંયા સસ્તામાં સારું મળે, હોલસેલ ભાવમાં રિટેલ. ખુશી, આમાં તે શું શું જોયું એ તને ખબર છે પહેલા? એ શું આવે હાથમાં?
જો આ રોજ છે સ્પેશિયલ વેલેન્ટાઇન ડે માટે.
ગોલ્ડન.
હા.
પછી જો આ તમને અહીંયા ફરતું ફરતું દેખાય, અહીંથી આ નીચે મસ્ત મજાનું જો ટાબરિયા ફેરે રાખે. આના સિવાય તો અહીંયા ઘણી એવી વેરાયટી છે કે જે આજ સુધી આપણે નથી જોઈ. અહીંયા કંઈક નવું નવું જોવા મળે છે. જો આ છે આ વોટર ડૂમ છે.
જો એસબી તમે જો આ.
હે વાહ, ટાબરિયા.
હા.
અહીંયા ગિફ્ટ આર્ટિકલને લગતી તમામ પ્રોડક્ટ મળે છે. તમે મોટા મોટા શોરૂમમાં ગુજરાતમાં ગમે ત્યાં જતા હોય ત્યાં લગભગ જગ્યાએ ખરીદી તો અહીંયાથી જ કરવામાં આવે છે. જો આ બધી વેલેન્ટાઇન ડે નિમિત્તેની સ્પેશિયલ છે. આખા રાજકોટમાં આટલી વેરાયટી તમને ક્યાંય જોવા નહીં મળે. માત્ર 100-150 રૂપિયાથી શરૂઆત થઈ જાય. નાનામાં નાની ગિફ્ટ છે કપલમાં, અને કપલમાં તો એટલી વેરાયટી છે ખુશી, અહીંયાથી આવી ક્યાંય જોઈએ બીજે?
જો કપલમાં આ પણ પીસ બહુ મસ્ત છે.
વાહ, આ પાછા લાઇટિંગ વાળા છે, નીચે લાઇટિંગ આવે. જો ચાપ કરી લે એટલે લાઇટિંગ થાય. આ બધા એ રીતે છે, સેલ વાળા છે. જો બતાવો આગળ. પછી આ જોયું છે, આ જો આ પંખો આવે, અહીં ફેરવી નાખવાનો એકવાર એટલે ઓટોમેટિક ફરે અને મ્યુઝિક વાગ્યા રાખે છે.
હા.
હવે અહીંયા કેટલી વસ્તુ તું પર લઈશ કેટલી ખબર છે? જો આ બાજુ નીચે જો બાપુ, આ ફાનસ વાળી આ બધી પ્રોડક્ટ સસ્તામાં સારી મળે છે. આ બધી લાઇટિંગ વાળી છે. જો પછી
જો આ પાછું કંઈક અલગ છે, રિંગ વાળું.
વાહ, આ રિંગ કોઈને સગાઈમાં દેવી હોય તો દઈ શકાય.
હા, અને વેલેન્ટાઇન ડેમાં સ્પેશિયલ ગિફ્ટ આપવી હોય તો પણ તમે આપી શકો.
અને બીજું આ સિવાય આ બાજુ જો, આ બાજુ કેટલી ગિફ્ટ આપી છે, બધી રોજ વાળી જ છે. આ ઢીંગલી વાળી નાની નાના ટાબરિયા હોય આ લઈ શકે. એ સિવાય આ બધી લાઇટિંગ વાળી છે.
આ ટેડી વાળું છે.
આ ટેડી વાળું આ ઘરમાં નોર્મલી રાખવું હોય તો રાખી શકાય. પછી આ બાજુ ગ્લાસવેરમાં હરવો વજન વગરનું છે, સાવ વજન જ નથી. 3 પીસનો સેટ આવે એ નાના નાના. પછી આ અત્યારે નવી કલાક, જેને આપણે શું કહેતા હોય, એને કઈ કહેવાય, સ્ટેશન વોચ.
હા.
એમાં એટલી વેરાયટી, અઢળક વેરાયટી છે. આ બાજુ તમે જો રજવાડી ટાઈપની ઘડિયાળો જોવા મળે. એ સિવાય અહીંયા તમને નાના મોટા ઘણા બધા ફ્લાવર પોટ જોવા મળે છે. આ ફ્લાવર પોટ એ માત્ર ને માત્ર સાવ સસ્તા ભાવમાં અહીંયા મળે છે.
અહીંયા
અને અત્યારે ગુજરાતમાં વધારેમાં વધારે વસ્તુ કોઈ વેચાતી હોય ને તો એ આ છે.
સાવ વજન વગરની થ્રી પીસનો સેટ આવે છે. આ દિવાલમાં રખાય ને,
અને સાવ લાઇટ વેટ છે, તમે હોલમાં, રૂમમાં ડેકોરેશન કરી શકો છો.
આ થ્રી પીસનો સેટ છે. આમાં એ તમારે જોઈએ એવી ડિઝાઇન મળે. અને જો કોઈ તમારે ત્યાં ફેમિલીમાં કોઈના મેરેજ આવતા હોય તો દીકરા દીકરીને કરિયાવરમાં આપવા માટેની તમામ પ્રોડક્ટ તમને અહીંયા હોલસેલ ભાવમાં મળી રહી છે, રિટેલ. જો બધી વેરાયટી હવે તો અહીંયા અઢળક વેરાયટી છે. આ બાજુ આવો એટલે તમને ગ્લાસમાં મળી રહે છે બધી ઘડિયાળ. ઘડિયાળમાં અઢળક વેરાયટી છે. અહીંયા મોટા મોટા પોસ્ટર છે. ખુશી, આ તો જોતું પેલા. અને હજી તમને અઢળક વેરાયટી બતાવવાની છે, કેમ કે 4 માળનો શોરૂમ છે. અહીંયા દિવસોના દિવસો એક એક વસ્તુ જોવા જાય ને તો વયા જાય. જો અહીં રાધે કૃષ્ણ છે. પછી આમાં તમારે કુદરતી દ્રશ્યમાં કઈ જોતા હોય તો એમાં અઢળક વેરાયટી અહીંયા તમને આમાં પોસ્ટરમાં ઘણી બધી વેરાયટી અહીંયા જોવા મળી રહી છે. હવે આપણે ઉપર જશું તો ઉપર શું વેરાયટી છે. પછી ખુશી, આ બધું શું છે? આવડું આ ઢીંગા એ કેવું મસ્ત મજાનું વાગે છે, આખું માઇન્ડ ફ્રેશ કરી નાખે ને.
અરે બહુ મજા આવે છે જો.
એને શું કહેવાય એ ખબર છે તને?
હા.
મોટા મોટા બંગલા હોય ને ત્યાં આવું વધારે હોય, પણ હવે તો આપણે નોર્મલી નડિયાવાળા ઘર હોય ને તો એમાં રાખવાનું મન થઈ જાય. આ બધા વીમ ચેર છે. વીમ ચેર શું કહેવાય એને? મને નામે હું ભૂલી ગયો. આવું બધું તો આ બધું તમારા લેડીઝનું કામ છે, પણ મજા આવે એવી વસ્તુ અહીંયા ઘણી બધી છે.
હા, રીમઝીમ.
જો આખું માઇન્ડ તમારું ફ્રેશ કરી નાખે.
અને આમાં પણ ઘણી બધી વેરાયટી છે.
આ બધી વસ્તુ તમને હોલસેલ ભાવમાં જ મળે છે, રિટેલ. તમારા ઘરમાં રાખવા માટે, કોઈ હોટેલોમાં રાખવા માટે અને નજીકમાં કોઈના મેરેજ આવતા હોય તો અહીંયા મસ્ત મજાના શોપીસ છે. ખુશી, આ શોપીસ શું કામ આવતા હશે? જો તો કપલ છે આખા કલબલિયા વગાડે
હા, આપણે મેરેજ, હા, મેરેજ થતા હોય ને કપલ પીસ બધા બહુ લે છે.
ત્યારે વધારે ચાલતા હોય.
હા
લગ્ન લખીએ ત્યારે તું લઈ આવી હતી કંઈક આવું.
હા, આપણે
જો એમાંય કેટલી બધી વેરાયટી છે. આ બધા જેટલા ખાટલા દેખાય છે ને બધામાં અલગ અલગ બેઠા છે.
હમ
એ સિવાય અહીંયા નીચે છે. આ બધા શોપીસ તમે નોર્મલી ઘરમાં રાખી શકો. ઉપર મોટી તમારે મૂર્તિ જોતી હોય તો મોટી મળી રહે. પછી આ બાજુ જો તો અહીંયા નીચે જો મોટા નગારા વગાડ્યા ભાઈ. પછી આ આપણે લગાવતા હોય છે. પછી આ નીચે ગિફ્ટ કોઈને આપવી હોય તો આ ફેમિલી ફોટોવાળી ક્લોક છે, શોપીસ છે. આ ક્લોક ઉપર છે. આ રહી આ ઘડિયાળ. જો બાપુ બતાવો જલ્દી આ ઘડિયાળ. એમાંય ઘણી બધી વેરાયટી છે. ઉપર આખું ગોડાઉન છે, એટલે એવું નહીં વિચારવાનું કે એક બે જ પીસ છે. ભગવાનની મૂર્તિમાં ભગવાનના શોપીસ એટલા બધા છે કે ના પૂછો વાત. આ કૃષ્ણ ભગવાન છે. પછી ઉપર બ્લેકમાં જો મસ્ત છે.
હા,
આ ડિપાર્ટમેન્ટ આખો રાધે કૃષ્ણનો. આ બાજુ જોવો એટલે અહીંયા તમને વુડનમાં ઘણી બધી આ ગાડા છે. જો ગાડા કોઈને આપવો હોય સો પીસમાં આ વુડનમાં ગાડા છે.
જો શોપીસમાં તમે આવું પણ રાખી શકો.
આ રેકડી, રામ ભગવાનનું મંદિર, એ વેલેન્ટાઇન ડે ઉપર પણ ચાલે આ.
હા
એમાંય સો પીસ ઘણી બધી. આ બરકત બાપા, આખો ડિપાર્ટમેન્ટ આખો બરકત બાપાનો. અહીંયા નાના નાના શોપીસ છે, આપણે ઘરમાં સાઈડમાં રાખતા હોય છે.
હા,
એક સાથે 5 5 7 7 તમને જોવા મળે. આ બાજુ જો બેના મેરેજ થતા હોય કેવી મસ્ત મજાની પેર છે. આ બધા કપલમાં. જો મોટી કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે, તમારે મોટા ઘરમાં ક્યાંય આગળ રાખવો હોય બેકગ્રાઉન્ડમાં તો તમે રાખી શકો. આ બાજુ આખા ડિપાર્ટમેન્ટ આખા ભગવાનના મૂર્તિના. આ બાજુ જો એટલે બધા તમને ગણપતિ બાપા જ દેખાય. નાનાથી લઈ મોટી જેવડી મૂર્તિ જોઈએ એવડી મૂર્તિ મળી રહે. અહીંયા બધા ગણપતિ બાપા, આ બાજુ શંકર ભગવાન, શંકર પાર્વતી, અને આ ગોલ્ડનમાં ઘોડા.
પછી આ બાજુ ચીતા, જો આ નાની મૂર્તિથી લઈ, આ નાની મૂર્તિ છે, આ નાનીથી લઈ તમારે મોટા જોટા જોતા હોય ને તો સિંહ, વાઘ આવું ઘણું બધું અહીંયા તમને મળે છે. ઉપર રામ ભગવાનની મૂર્તિ છે, હનુમાન દાદા છે, રામચંદ્ર ભગવાન. એ સિવાય આ આખો ડિપાર્ટમેન્ટ હનુમાન દાદાનો. આ બાજુ બધા તમને હનુમાન દાદા જોવા મળે. પછી આ બુદ્ધા ભગવાન છે, એમાં પણ નાની મોટી ઘણી બધી અલગ અલગ વેરાયટીમાં અલગ અલગ ડિઝાઇનમાં મૂર્તિઓ છે. આખો ડિપાર્ટમેન્ટ આખો બુદ્ધા ભગવાનનો. એ બાજુ પછી આ શું છે ખુશી, આ લાઇટિંગ વાળું? આમાંય રાધે કૃષ્ણ છે, જો આ લાઇટિંગ વાળા.
આ લાઇટિંગ વાળા છે, તમે રૂમમાં છે ને લાઇટિંગ કરી શકો.
પણ અંદર દેખાય નહીં, આમ રૂ હોય એવું લાગે. 3D છે, 3D નહીં, આનો 5D કહેવાય હોય તો કહી શકાય, બરોબર. આવી તો અહીંયા નાની મોટી પરચુરણ ગણવા જાય ને તો 10,000થી વધારે વેરાયટી એક જ જગ્યાએ જોવા મળે છે.